ahmedabadમાં 31 વર્ષ બાદ ફરીથી ડબલ ડેકર બસની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. તો ahmedabadના સ્ટેન્ડિંગ કમિટીના મેયર પ્રતિભા જૈન, ચેરમેન દેવાંગ દાણી અને એએમટીએસના ચેરમેન ફ્લેગ ઓફ કરીને બસ સુવિધા શરૂ કરાવી હતી. તો હાલમાં વાસણાથી ચાંદખેડા રૂટ પર ડબલ ડેકર બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. તો આ ડબલ ડેકર બસમાં એક સાથે 60 લોકો બેસી શકશે. આવી 7 જેટલી બસો ahmedabadના રસ્તાઓ પર દોડતી થશે. બસ ભાડાની વાત કરવામાં આવે તો ડબલ ડેકર બસનું ભાડું એએમટીએસ અને બીઆરટીએસના નક્કી કરાયેલા દર અનુસાર જ લેવામાં આવશે. તો ડબલ ડેકર બસની ક્ષમતા બમણી છે, તેથી વધુને વધુ નગરજનો આ બસની સુવિધા મેળવી શકશે. ત્યારે ભવિષ્યમાં આવી અનેક બસ દોડાવવાનું આયોજન પણ કરવામાં આવેલું છે.
doubledacker bus ઘણા વર્ષો પછી ahmedabadમાં આવી છે અને એનું લોકોના અંદર બી ઉત્સાહ છે. અત્યારે અમે અંદર ફર્યા, જે બેસ્યા પ્રમાણે એકદમ કમ્ફર્ટ બસ છે અને રૂટીનના અંદર ચાલતી જે બસ હોય એ પ્રમાણે એકદમ સુવિધાવાળી બસ છે. એ બસ છે એટલા માટે બિલકુલ કોઈ સાઉન્ડ પોલ્યુશન કે કોઈ એવું અંદર છે નહીં અને બહુ જ સારી રીતે એસી બસ છે. લોકોનો ઉત્સાહ રહેશે, અંદર વધશે, પેસેન્જરની કેપેસિટી બી ડબલ થઈ ગઈ એટલે બધાને આનંદ રહેશે આમાં. અત્યારે પાલડી એટલે વાસણાથી અને વાડજ સુધીનો રૂટ અત્યારે ચાલુ કર્યો છે અને તબક્કાવાર આવી ટોટલ 7 બસ આવવાની છે. આ એક બસ આવી છે, બીજી 6 બસ આવશે.
કેટલું ભાડું નક્કી કર્યું છે?
જે રૂટીન બસમાં જે ભાડું ચાલે છે એ જ ભાડાથી આ બસના અંદર બધા પેસેન્જરો બેસી શકે.
ઓકે, નગરજનો માટે શું મેસેજ આપશો?
નગરજનો વધુમાં વધુ બસનો ઉપયોગ કરે અને આ એક બસ નહીં, જેટલું બી એમટીએસ બસના અંદર રૂટીનમાં કરશે તો ટ્રાફિક બાકી બાકી બીજી બીજી વસ્તુઓમાં ઘણો બધો રાહત રહેશે. એટલે લોકોને અમે વધુમાં વધુ સારી સુવિધા આપીશું, એ પ્રમાણે લોકો આનો પેસેન્જરનો ઉપયોગ કરે એવી આ.